જ્યાં પબ્લિક ગેધરિંગ થઈ શકે તેવી જગ્યાઓમાં અત્યારે ઝુંબેશના રૂપમાં ચકાસણી કરવાનું ચાલુ કરી રહેલું છે પબ્લિક ગેધરિંગની જગ્યામાં ખાસ કરીને અમે હોસ્પિટલ સ્કૂલ ટ્યુશન ક્લાસીસ મોલ્સ થિયેટર મલ્ટિપ્લેક્સિસ ઓડિટોરિયમ બેન્કવેટ હોલ આવા પ્રકારની મિલકતોમાં અત્યારે અમે અગ્રતા આપી અને તપાસ કરી રહ્યા છીએ મહાનગરપાલિકામાં કુલ અઢાર વોર્ડ છે એટલે તમામ બે વોર્ડમાં એક સાથે ઝુંબેશના રૂપમાં કામ કરી શકાય એ માટે અઢાર ટીમનું આયોજન કર્યું છે પરમ દિવસે સાંજથી જ આ ટીમ દ્વારા કામગીરી શરૂ કરી દેવામાં આવી છે કાલે પણ આ કામગીરી ચાલુ હતી અને આજે પણ આ કામગીરી ચાલુ છે ગઈકાલે સાંજ સુધીમાં લગભગ બસો ઉપરાંત જેટલી મિલકતોની અમે તપાસ કરી શક્યા છીએ અને તપાસણીના અંતે જેમાં ફાયર એનઓસી ન હોય બીયું પરવાનગી પણ મેળવેલી ન હોય એવા ચાલીસ ઉપરાંતના એકમોને અમે સીલ કર્યા છે અને લગભગ સિત્તેર એંશી જેટલા યુનિટમાં જ્યાં નાની ક્ષતિ જણાઈ આવેલી હોય એવી ક્ષતિની પૂરતા કરવા માટે આપણે નોટિસ આપી છે